લ્યો ત્યાર ભાઈ તો ખોડાઈ ગયા ખુરશી ઉપર ઓ ડોશીમાં.
કેવો રૂડો રૂપાળો લાગે છે મારો પપુડો, જોતો ખરી એલી.
હવે સે તો ટીટોડીને ટાંગા જેવો, પણ હવે આને કોણ કે? ઈ તો વરને તો વરની માં જ વખાણે ને બીજું હું ત્યારે. લ્યો લાય ત્યારે હું તે માખણના બે ત્રણ લોંદા સોપડી દઉં એટલે ડોશીમાં રાજીના રેડ થઈ જાય. હા ઓ ડોશીમાં, પપુડો તો રૂડો રૂપાળો અને કેવો હારો લાગે છે એ. હે પપ્પુભાઈ, તમે ઓલો દોરો અને ચશ્મા ને બધું ક્યાં મેકી આવ્યા? ગીરવી જ નથી મેકી આવ્યા કે? મને તો લાગે છે તમે ડૂલ કરી આવ્યા લાગો છો દોરો. કયકના ગાળિયા કર્યા ને ત્યારે માંડ મેળ આવ્યો થો ઈ દોરાનો તો. અરે ના રે ના, ઈ દોરો તો મારો હૈયાનો હાર છે, એને હું થોડો ક્યાંય જવા દઉં? લ્યો હમણાં પહેરી લઉં હો. બસ લ્યો ત્યારે હવે એકદમ રેડી, ટક્કાર જેવું હો. આ મારો ગંગુડો ક્યાં રહી ગયો? ઓલી હુરમ ને ઝોંગો ને કોઈ ગુડાણું નથી.
હે એલી ગંગુડી, હજી કેમ કોઈ આવ્યું નહીં જોવા સુંદડી? અને સુંદડી અહીંયા લાવીને મેં કેવા જવાનું તું ભૂલી જ નથી ગઈ ને? કોઈ હજી આવ્યું કેમ નથી? અને તારા ઓલા ઝોંગા ભાઈને અને હુરમ ભાભીને ને બધાને બોલાવતી આય ત્યારે, બીજું હું.
લ્યો ત્યાર બધાય ગુડાઈ ગયા. ડોશીને તો વિશ્વાસ જ નહીં મારી ઉપર જરીએ. જોવો તો ડોશીમાં, આવી ગયા ને બધાય. કેટલી ઉતાવળ કરતા હતા તમે.
હારું લ્યો ત્યારે. હે એલી ગંગુડી, આ ઝોંગાને કે ઘડીક હેઠો ગુડાય.
મારો ઝોંગો ડિસ્કો જ કરશે હો, તમારે પોહાઈને તો રેવી, નકર વયા જાવી હો ડોશીમાં. ડોશીમાં તમે મૂંગા મરો ને, તમારે પણ બોલ્યા વિનાનું હાલતું નથી. વરો કરવો હોય તો બધું બગડશે, તે બધા ડિસ્કોય કરશે, તમારું બધું તૂટી જાહે, બધુંય થાહે. બોલો પોહાય છે?
હારું લ્યો ત્યારે, તમને તો વતાવા નથી થાતા.
આ વલંદી હું ઊભી છે ટોયાની જેમ? હુરમ એમ કે તો ઘડીક બેહી જાય હેઠી, નકર મારો હવે બાટલો સટક્યો છે હો એની ઉપર. ओ गोगी, तू क्या बोल रही है? मेरे को कुछ समझ नहीं आता, तू फिर से बोल तो गोगी। એ ગોગી ન, એનું નામ ગંગુડી છે. તું હરખું એનું નામ બોલ, નકર ઈ તને હવે દેવા મંડશે. એક તો પેલા આખા ગામને નોતરા દઈ આવે, પછી નામ બગાડે તો કે મારા નામ બગાડે છે. તું મૂંગીની રે ગંગુડી, એને જ નથી ભાન તને તો છે ને. તું ઘડીક બોલમાં અને શાંતિથી જાળાય બધું. પપુડાને શાંતિથી વરાવી દે, પછી એને વાત છે, આપણે એનો ગમલો ખાંડી નાખવાનો છે, તું જો. वलंदी, वो तेरे को ऐसा बोल रही है कि तू हेठे झपी जा। ओ हुरम बेन, वो झपी जा वो क्या बोलता है? मेरे को कुछ समझ नहीं आता, वो झपी जा क्या होता है? कुछ खाने को होता है? नीचे बैठ जा, वैसा बोल रही है वो, नीचे बैठ जा। अब तो ठीक है ना हुरम, मैं नीचे बैठ गई। हाँ, मेरे को भी पप्पू की सगाई का गीत गाने का है। हाँ, मेरी बारी भी आने देना और मेरे को चुनड़ी देखना है और वो चुनड़ी मेरे को बहुत पसंद आया है। क्या मेरे को भी वो दिला देगी तू?
હવે ઘર ભેગીનું થાને, ઈ સુંદડી હાટુ તું 3 દી થી આ ટલ્લા મારું છું, તારે સુંદડી જોતી છે? હાલી જ નીકળે પણ લે. હારું લે, હવે હું ગંગુડી, તું ગીત ગાવાનું ચાલુ કર, પેલી વારી તારી, બરોબર છે? નકર આનું તો કોઈનું કાંઈ પતવાની જ નથી સોવટ. અને આ લંગુ ક્યારે આવી? લંગુને ક્યારે તું તેડી આવી હે? લંગુ તો ભલે માર ડામરનો ટુકડો છે, પણ ઈ માર જીગર જાન છે હો. લંગુને જ મારે પેલા કેવું પડે. લંગુ તો મને અંતરમાં વાલી છે. ના ના હો ગંગુડી, પેલા તો હું જ ગીત ગાઈશ. મને તે શોખ ન હોય વળી, મારા ભાઈના લગન છે, એની હગાઈ છે, લગન તે હારવાર 2 દી પછી જ છે હો, તમે બધાય આવજો. હા તે હારું, હાલ લંગુ ચાલુ કર ગીત હાલ. મારા પપ્પુ વીરને જરી ભરેલા સાફા રે, વીરને જો તારી બંદૂક, હા કે મારા વીરને તલવારે તણ ફૂમકારે, મારા વીરને રૂમાલે રતન. અરે વાહ લંગુ બેન, કેવું સારું ગીત ગાયું તમે તો. ગીત તો બહુ સારું ગાયું લંગુએ હો, પણ વીરને તો હવે હાદો સાફો લેવાનો વેત નથી, આમાં ઝરી ભરેલો સાફો ક્યાંથી લે હે? હુરમ, મને એવું થાય છે કે હું તે એક ગીત ગાઈ લઉં, નકર એન હાહુને પાછું ખોટું લાગી જાય કે હે આવીને બેહી ગઈ લ્યો ત્યારે. ઈ તો આપણે ઊભા ટોયાને જેમ બેહી જાવ તો એમ જ કે ને માર હાહુ તેમાં બિચારા એનો શું વાંક છે? કેવી હારી સુંદડી છે, પણ કોઈએ વખાણ ન કર્યા ભડની દીકરીઓ એવો. વલંદીને જ માર બેટીને લે સુંદડી લઈ જાવી હતી. તું હાથ તો અડાડ, તને ખબર પડે, તને વાસય ન આવવા દઉં. હાલી નીકળી પણ. હેલી ઉરમ, આ ઝોંગો થાક્યો નથી લાગતો, ક્યારનો ડિસ્કો કરે છે. એને કે ઘડીક હેઠો મરે. એ ઝોંગા, તમે થાકી ગયા હશો, ઘડીક હેઠા બેહી જાવ હો. એવું લાગે તો હુઈ જાવ ને પપુડાનો ખુરશી આગળ હેઠી ઘડીક હુઈ જાવ હો.
હાશ લે, ઝોંગો જ ઘડીક ઝપી ગયો, સારું થયું. આયા બાજુમાં ડિસ્કો કરીને લોહી પી ગયો તો.
હું કયો છો ડોશીમાં, તમે ફરીથી બોલો તો કાંઈ સંભળાણું નહીં મને.
કાંઈ નહીં, ઈ તો હું એમ કહું છું કે ઝોંગો જ બહુ ડાયો છે અને સારું થયું હુરમને મળી ગયો, નકર હુરમનું શું થાત.
ઠેક લ્યો ડોશીમાં, ત્યારે બીજું તો કાંઈ નહોતું કીધું ને, નકર હમણાં અમે અહીંથી વયા જાત. ओ गोगी, अब मेरी भी बारी आने देना, मेरे को भी एक गीत गाने का है. હુરમ, એને કહી દેવો, એને કાંઈ ગાવા દેવા નથી. એને કે મૂંગીની બેહે શાંતિથી હમણાં, નકર બધું બાફી મારશે. એલી ગંગુડી, એવું શું કરે વળી, ગાવા દે ને બિચારીને, ઈ વળી રાજીની રેડ થઈ જાહે. તુંય તે પણ એની જેવી ક્યાં થાશો તુંય તે. ગા હો વલંદી, ગા. આપણે મેં ગંગુને કહી દીધું છે હો, તું ગા. मेरी चूनर उड़ उड़ जाए, मेरे दिल में બનાઈ. બસ લે વલંદી, બસ બસ, હવે બસ કર દે હો બાપા. લે ત્યાર હુરમ, તારે બહુ હતો ઢઢો મણી એકનો. ગાવા દે, ગાવા દે, હું કાંદો કાઢી લીધો. તારી સુંદડી ઉડી જાતી હોય ને વલંદી, તો તાર ઢાંકણામાં પાણી લઈને ડૂબી મરાય. બસ લે ગંગુડી, હવે તું અહીં બાંધવાનું ન કરતી, તું શાંતિ રાખ બાપા. હુરમ, वो गोगी क्या बोली मेरे को? कुछ बोली मेरे को? हाँ હુરમ? ના ના ઓ બાપા, રાણા ને કાણા કાંઈ નથી કીધા, કાંઈ તને નથી કીધું એણે હો. તું શાંતિ રાખ બાપા. હાલ સુડેલ, હવે તું એક ગીત ગાય ને ત્યારે. મારે આંગણે આસોપાલવના ઝાડ કે બગલા બેસી ગયા રે લોલ. આમાં ક્યાં એનો ડોહો બગલો દેખાડતો હશે, કાળો કાગડો છે. બગલા ઉડી ગયા આકાશ કે પગલા છપાઈ ગયા રે લોલ. અરે વાહ સુડેલ, બહુ સારું ગાયું લે ત્યારે. કાચ કેરો બંગલો ઝરૂખે ભરેલો, ઝરૂખે બેસીને વીરો ટેપ વગાડે. હા કે વીરો ટેપ વગાડે ને દાદાને જગાડે, દાદા આપણે સુંદર કન્યા કેવી રીતે લાવશું? લગનિયા લઈ આવશું ને લગનિયા લખાવશું, હજારો માણસની વચ્ચે પપુડીને લાવશું. નંગ જેવા ગોત્યાવે ઓ પણ એક એક એવા પણ એમ. હાલ હુરમ, હજી એક તું હારું મસ્ત ગીત ગાઈ નાખ, તારો તો વારો જ ન થાય. હાલ. ના ના, મેં તો ગાયું તું નહીં. ઈ જે હોય ઈ, તું હુરમ ગા હાલ હવે. ગુલાબ સરખું ફૂલ છે ને લીલા એના પાન છે, અણિયાળી આખલડીને છૂટા વીરાના કેશ છે. પિયરિયાની પાલખીમાં રહેવું ઘડીક છે, સાસરિયાની સૂળી ઉપર ચાલવું જરૂર છે. ગંગુડી, આ ગીત છે ને મેં પપુડી હાટું ગાયું છે હો. એને ખોટું ન લાગે ને ઈ તે વહુ છે, એને એમ થાય કે લે, ન્યા મારા વરને ન્યા બધાય ગીત ગાય છે અને ન્યા કોઈ મારું ગીત ગાયું નહીં ને મને કોઈ સંભાળી નહીં, એટલે મેં એનું ગાઈ નાખ્યું. સારું કર્યું લે હુરમ. આ બધાએ લબાડના પેટના હોય કેવા ગીત ગાયા એ બધાય કોમેન્ટ કરીને જરૂરથી કહેજો હો, બધાય મને કહેજો, ભૂલતા નહીં. હા લ્યો, માંડ આનું પત્યું ત્યારે. હવે ક્યાંક સુંદડીનો મેળ પડે ને તો ક્યાંક મેળ પાડી દઉં.